હેલો ગાઈસ, જય સ્વામિનારાયણ. કાલની તમારા બધાની કોમેન્ટ જોઈને આજે પણ જો આજ પ્રોગ્રામ રાખી દીધો. તમારી બધાની બહુ બધી કોમેન્ટ હતી કે ભજીયા બનાવીને ખવાય આવો વરસાદ આવતો હોય તો. તો આજે તો બધા મળીને ભજીયાનો પ્રોગ્રામ રાખી દીધો છે. અને અમારે તો અત્યારે અહીંયા ભજીયા અને પકોડા બે બની રહ્યું છે, મસ્ત મજાનું.
આજ તો મગનલાલના ઘરે છે.
આજે અમારા મગનલાલ મિત્ર છે ને, ફ્રેન્ડ સર્કલ, ત્યાં અત્યારે પકોડા અને ભજીયા મેથીના બની રહ્યા છે. અને અમારે પાડવામાં છે ને અમારે ચંપા માસી છે મગનલાલના ઘરના, આમાં અમારી સેજલ પાડે છે. અને સાઈડમાં મારા ભાભી, હજી અમારા ભાઈ બાકી છે એ બહાર છે હજી, એટલે એને છે ને આ પકોડા ભરવાનું કામ એનું હતું, એટલે સ્પેશિયલી એ પકોડા ભરે છે. અને અમારી જે બધી નાની નાની બહેનો છે ને હજી એ બધી તો બહેનો અહીંયા બેઠી છે. આ બધાને હજી જમવાની થોડીક વાર છે, એટલે એને સાઈડમાં બેરાઈ દીધા છે આ બધાને. અત્યારે મસ્ત મજાનો અત્યારે અહીંયા પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. અને અમારા ફ્રેન્ડ સર્કલ છે ને એ બધા અત્યારે અહીંયા બેઠા છે, આ બધા વાટે છે. હમણાં બની જાય ને પછી આ બધાને બેસાડવાના છે. એટલે હજી બહાર વી ગયા અમારા મગનલાલ. મગનલાલ ત્યાં કેવા વારા ખીચે જાય છે કે બનાવો બનાવો, કે અમને ભૂખ લાગી છે એમ. વારા ખીચે બાયુને કેવા જાય છે, બાયુ અત્યારે નિરાય રાખે છે કે સારા બને ને એટલે. એટલે મસ્ત મજાનો અત્યારે પકોડા તળાઈ રહ્યા છે હવે. અને આ બધું મેથીના મસાલો તૈયાર છે, મેથી પડી ગઈ, પકોડા. અને અમારે દાદા એક હતા ને એને જમાડી દીધું છે. મસ્ત મજાની આઈટમો બની રહી છે એક આ બધી તમારી કોમેન્ટ હતી ને એ પ્રમાણનું કામ થઈ રહ્યું છે. કેમ કે તમે બધા કાલ કહેતા હતા નાવા કરતા છે ને ભજીયા ખવાય, એટલે આજે તો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો. એટલે મજા મજા લેવાની છે આજે બધા મિત્રોને સાથે. જો અત્યારે પકોડા ભજીયા બનીને બનીને આવી ગયા છે અને અત્યારે અમે બધા તો જમવા બેસી ગયા છે. અમારે રાજુભાઈ, અમારા કુરજીભાઈનો સન સન આ લગભગ તમારે એને ઓછો જ હોય, આજે જમવાનું હતું ને એટલે આવ્યો છે. અને હમણાં એ અમદાવાદ હતો જ્યારે આ પ્લેન દુર્ઘટના બની ને ત્યારે, તો ભાઈ અહીંયાથી અત્યારે શર્ટ નીકળીને વી આવ્યા છે, એટલે બેસી ગયા. અમારા કુરજીભાઈ મગનલાલ બે તો બેસી ગયા છે જમવા. કુરજીભાઈ પાસે ટાઈમ નથી ઉસો જોવાનો, એટલે એક નકરું જમવામાં ધ્યાન છે એનું. ભજીયા કાલે બધાએ બહુ કીધું ને એને કે કાલે બહુ બધાએ કીધું એને ભજીયા ખાવાનું, કે ભજીયા બનાવો ભજીયા બનાવો. તો આજે મંગલલાલને એને પ્રોગ્રામ કુરજીભાઈએ રાખ્યો કે અમારે ન્યા મગનલાલની ન્યા જ બેહવાનું છે. કા કુરજી કાકા, તમે ગોઠવા આવ્યા ને મગનલાલની ન્યા?
હા, આ બધા અમારે ગ્રંથ વરણી બધા બેસી ગયા છે અને અમારે અમને દેતા જાય છે, સાસ ને બધું પીરસતા જાય છે. અને આ બાજુ અમારા મગનલાલના સન એ આજે બહાર જમીને આવ્યા છે, એટલે આજે નથી જમવાનું અહીંયા. એટલે આજે અમારે બધાને જમી લેવાનું છે. અને અહીંયા અમારે બધા સેજલ ને બધા બાકી છે, એટલે હમણાં એ પણ બેસીએ. તો ચાલો મિત્રો, અમે બધા જમી લઈએ.